આ કાળિયો જો બંદૂક લઈને આવ્યા ભાઈ. જુઓ મિત્રો, મારા મામાના બાલ હતા વ્હાઈટ અને અત્યારે કાળા બાલ કર્યા. જુઓ, જો લાગે, જુઓ.
જવાની પાછી આવી.
હા.
જવાની પાછી આવી.
તો hello guys, welcome my YouTube channel અને બધાને ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. તો ગાઈસ, આજે દિવાળીનો તહેવાર છે. આ તહેવારમાં મારી મમ્મીએ મને સરસ મજાની ગિફ્ટ આપી છે કે જે મારી લાઈફમાં ફર્સ્ટ ગિફ્ટ છે, બ્લોગિંગ માઇક. હું સારા વીડિયો બનાવું છું, સારા કોન્ટેન્ટ બનાવું છું, એ પબ્લિકમાં વીડિયો બનાવું છું. જે પબ્લિકનો જે અવાજ આવે ને એના માટે આપણે સારું માઇક જોઈએ, તો એ માઇક મારી મમ્મી મને આપી છે. હવે સારા સારા મારા વીડિયો આવશે, પછી સારા સારા મારા બ્લોગ બી આવશે, તો જોવાનું ભૂલતા નહીં. અને મારી યુટ્યુબ આઈડી છે H p official, તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બધાને હેપી દિવાળી. તો જો આ રહ્યું માઇક છે સરસ મજાનું. એમાં જુઓ બે સ્પીકર આવ્યા છે અને આ રહ્યું આવ્યું છે. જુઓ, હવે આપણે આને જોઈશું અને એની સાથે જુઓ ચાર્જિંગ બી આવી છે. જો આ રહ્યું ચાર્જિંગ છે વાયરનું, જુઓ.
કેમ છો બધા મિત્રો, મજામાં? આજે દિવાળીનો સરસ એવો તહેવાર આપણે ઉજવી રહ્યા છીએ. આજે દિવાળીનો તહેવાર પૂરો થયો, બેસતું વરસ ચાલુ થઈ ગયું, એટલે અમે એક સરસ મજાનું આયોજન કર્યું છે, જેની અંદર અમારું જે ગ્રુપ છે, જે સર્કલ છે, સગાવાલા જે બી છે, બરોબર, એમને અમે અમારા આંગણે બોલાયા છે, જેની અંદર અમે સરસ મજાનું આયોજન એટલે નાસ્તાનું આયોજન કર્યું છે. અને આપણે બધાને ખબર જ છે કે નાસ્તાની અંદર ભલે ગમે તેટલા નાસ્તા કરીએ પણ ગોટા સિવાય નાસ્તો અધૂરો છે. એટલે આજે અમે સરસ મજાના ગોટા બનાવ્યા છે. આપણે ગુજરાતીઓને તો ગોટા બહુ જ પસંદ હોય, એટલે ગોટા, કઢી, મરચાં, આ રીતે સરસ મજાનું આયોજન કર્યું. ઠંડા પીણા પણ બધાને પાવાના છે અને સર્વને અમે ખૂબ ખૂબ સર્વનું સ્વાગત કર્યું છે અને ધામધૂમથી દિવાળીનો તહેવાર, બેસતું વરસ અમે મનાવ્યું છે સર્વ પરિવારે. તો સર્વને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સર્વ મિત્રોને happy Diwali, happy new year.
અને મારી મમ્મી જો ભજીયા બનાવે છે અત્યારે, જુઓ અહીંયા.
આજે દિવાળીનો પસંદ છે, તહેવાર છે, એટલે અમે ભજીયાનું નાસ્તા રાખ્યા છે. બધી બેનપણીઓ એન્જોય કરવાની છે આજે. ભજીયા ખાવા હોય તો આવી જાઓ ગરમા ગરમ.
તો જો અત્યારે અમારી બબલી નાસ્તો કરવા બેઠી છે. આ મારા માસી છે, આ મારા માસી છે. બબલી, બચ્ચા ક્યાં બન્યા?
મસ્ત
હા,
મસ્ત બન્યા,
જો શર્માજી. બબલી ક્યાં બન્યા બોલ.
મસ્ત બન્યા.
માસી, બચ્ચા કેવા?
મસ્ત બન્યા.
અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ મારા ગામડે પાલનપુર દિવાળી કરવા માટે. તો તમે જોઈ શકો છો અને આપણે અત્યારે આવી ચૂક્યા છે ગાડીમાં ગેસ નંખાવા માટે. જુઓ, અમે લોકો ગામડે જઈએ એટલે અમે લોકો ગેસ પુરાવે ચિલોડા આવે છે. તો ચિલોડામાં ગેસ સારો આવે છે અહીંયા અને બહુ જ એટલે બહુ સારો ગેસ આવે છે એટલે. અને ગેસ પુરાય પછી અમે નીકળવાના છે પાલનપુર મોજ કરવા માટે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. ગાઈસ, અત્યારે અમે લોકો આવી ચૂક્યા છે મારા મામાના ઘરે. અરે અરે મારા મામાનું ઘર છે જુઓ. અને
આવો, ખાવા બને છે ગરમ ગરમ.
આમાં જો ગોડી અહીંયા છે ભાઈ, અઠવાડિયાથી યાર રોકાવા આવી છે.
Happy Diwali.
Happy Diwali. અને અમારા મમ્મી જો બનાવ્યું હોય, શું બનાવ્યું?
ચાવલ, વેજ પુલાવ,
ચાવલ,
Veg pulao બનાવ્યો.
વેજ પુલાવ.
વેજ પુલાવ બનાવ્યો છે અહીંયા, સરસ મજાનો.
પચાસ પેલા.
એમાં દાદી જો અહીંયા હાલ ઉઠ્યા. આ છોકરાઓ જુઓ, આ કાળિયો જો બંદૂક લઈને આવ્યા ભાઈ. તો અત્યારે અમે લોકો જમવા બેસી ગયા છે અને મારી બેને બનાવ્યું છે જો રોટલા, રીંગણાનું શાક, લસણની ચટણી. તમે જોઈ શકો છો રોટલા ભાઈ જુઓ, ગામડાના રોટલા જો જાડા કેટલા જુઓ. આ રોટલી ના કહેવાય, આના રોટલા કહેવાય.
લે, વિડિયો બનાવી, ઊભો બનાવી દેખો.
તો ગાઈસ, કાલે બેસતું વરસ છે, તો આપણે મામાને પૂછીએ કે એમનું બેસતું વરસ કેવું અહીંયા કરે છે. મામા, અહીંયા બેસતું વરસ કેવું કરે છે? હા,
આ તો આ મોંમાં પડી જાય બધો.
બોલો બોલો. જો શરમાઈ ગયા. હા, બોલો મામા,
બોલો બોલો ભાઈ, બોલો, એમાં શું?
બોલો.
કે લુકુ ટાઈટ હે વે સુવરા વખતનું લુકુ ટાઈટ ગંગા જેવું હે વે સુવરા વખતનું જોકી.
હા મામા, બોલો બોલો.
ના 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 ના, નહીં બોલું.
મામા બોલો કી.
અમે વાપણો ગામડાનું બેસતું વરસ કેવું હોય, બોલો બોલો.
આખી ખાવા કોઈ એવું.
જો અમારી
તમારા મામા જોયો તો જુઓ મિત્રો, મારા મામાના બાલ હતા વ્હાઈટ અને અત્યારે કાળા બાલ કર્યા. જુઓ જો લાગે, જુઓ.
જવાની પાછી આવી ગઈ, જવાની પાછી આવી.
હા. આમાં બોલો ને. તો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છીએ. અત્યારે બહુ થાકી ગયા હતા એટલે આપણે સુવાની તૈયારી કરીએ છીએ. તો કેવો લાગે મારો બ્લોગ? તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ જરૂરથી કરજો.